માનવજાત માટે અશ્વ એ સૌથી વધુ વિશ્વાસુ પ્રાણી તરીકે સ્થાન પામ્યું છે. જોકે આધુનિક જમાનામાં અશ્વપાલનનું પ્રમાણ ઘટતું હોવાનું જણાય છે. જોકે ડીસાના જસરા ગામે યોજાયેલા અશ્વ મેળામાં જાતવાન ઘોડાઓએ ભારે આકર્ષણ જમાવ્યું. ગ્રામીણ વિસ્તારમાં સચવાયેલી અશ્વ સંસ્કૃતિને બહાર લાવવા યોજાયેલા આ અશ્વ મેળાને બહોળો પ્રતિસાદ મળ્યો.
એ જ રીતે અત્યારે બ્રીડ શો એટલે કે નસલ હરીફાઈ, એટલે કે વછેરા, વછેરી, ઉદંત, બે દાંત, ચાર દાંત અને વાળી ઘોડા, સ્ટેલિયન Horse જેને કહેવાય, એમાં કેવા કેવા પ્રકારના ઘોડાઓનું મહત્વ છે, એમાં ફિટનેસ કેવું છે, એનું રંગરૂપ કેવું છે, એ અત્યારે નક્કી થશે. એના ઉપરથી એ ઘોડાની 20 લાખ, 25 લાખ, 50 લાખ કિંમતો નક્કી થશે.
2 દિવસના અશ્વ મેળામાં પ્રથમ દિવસે અશ્વ દોડવાની ગતિ માટે જાણીતી પાટી દોડ અને રેવાલ ચાલની હરીફાઈ યોજાઈ, જ્યારે બીજા દિવસે અશ્વના નૃત્યની અને વિવિધ નસ્લના અશ્વના અંગોના આધારે તેના રૂપગુણની હરીફાઈ યોજાઈ. આવી હરીફાઈથી અશ્વપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પ્રોત્સાહન મળતું હોવાનું અશ્વપાલકોએ જણાવ્યું.
મારા ઘોડા રાજસ્થાનની અંદર પુષ્કરની અંદર મેળો ભરાય છે, ત્યાં બી નંબર લાવેલા છે અને મેં 9-9 લાખ રૂપિયા સુધી ઘોડીઓ પણ વેચેલી છે. અને આવા વરઘોડા સિવાયના અનેક આવા પ્રોગ્રામ અમે ભાગ લેતા હોઈએ છીએ.
અશ્વપાલકોમાં હાલ કાળી પંચ કલ્યાણી જાત ખૂબ જ ફેવરિટ હોવાનું માનવામાં આવે છે. મેળામાં 1 લાખથી 20 લાખ સુધીની કિંમતના કાઠિયાવાડી, મારવાડી અને અરબી જાતના અશ્વો જોવા મળ્યા. અશ્વશોને રાજ્યના સહકાર મંત્રીએ બિરદાવ્યો હતો.
જસરા ગામ ખાતે અશ્વ હરીફાઈ સાથે સાથે ઘોડાની લુપ્ત થતી સંસ્કૃતિ ઉજાગર કરવાનું કામ ભાઈ મહેશભાઈ અને સમગ્ર એમની ટીમ, સમગ્ર ગામે જે મિત્રો આયોજન કરીને જેની શરૂઆત કરી.
રાજા મહારાજા વખતે પણ અશ્વોનું એક આગવું સ્થાન હતું. આજે પણ વ્યાવસાયિક અશ્વપાલન થકી સારું આર્થિક ઉપાર્જન મેળવી શકાય છે. અશ્વપાલનની બાબતમાં જાગૃતિ આવતા જાતવાન અશ્વોની કિંમતો ઊંચી જવા લાગી છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.